જાણવા મળ્યું હતું કે જે એક સગીર તથા સુરત શાહ અને આકાશ શર્મા નામના ઈસમોએ જૂના ઝઘડાની અદાવતમાં રાજ નામના યુવાની હત્યા કરી નાખી હતી જે માહિતી મળ્યા બાદ તાત્કાલિક પાંડેશરા પોલીસે તપાસ હાથ ધરી યુવાનની ઘાતકી હત્યા કરી ભાગે છૂટેલા ત્રણેય હત્યારાઓ જેમાં સગીર સહિત આકાશ શર્મા અને સુરત શાહને ઝડપી પાડ્યા હતા પાંડેસરા પોલીસ વિસ્તારમાં ગઈ તારીખ નવ અગિયાર દસ અગિયારની રાત્રે એક હત્યાનો બનાવ નોંધાયો છે બનાવની વિગત એવી છે કે આરોપી અને મરણ જના ને દિવાળીના દિવસે ફટાકડા ફોડવા મૂકે નાનકડી પ્રભાવ થઈ જેના ભાગ રૂપે આરોપીઓ પોતાની બર્થડે ઉજવીને પરત આવતા હતા અને અચાનક ફોન ભેગા થતાં મારી પર ફટાકડા કેમ ફેંકેલા તે બાબતે ઝઘડો કરતાં કુટુંબીમાં થતાં ઝઘડો ખૂબ ભયંકર સ્વરૂપ ધારણ કર્યું અને આરોપીઓએ મરણ જનારને ચપ્પુના ગામ મારે ઇન્જર્ડ કર્યું જેને હોસ્પિટલમાં લઈ જતા દરમિયાન તે મરણ જાય છે અને ત્યારબાદ પટેસરા પોલીસ સ્ટેશને ફરિયાદ રજીસ્ટર કરી ગુનો દાખલ કરી આગળની તપાસ હાથ ધરી છે જેમાં આરોપીઓ સુરજ અને આકાશ તથા કાયદાના સંઘર્ષમાં આવેલ બાળકને પોલીસે અટક કરેલ છે અને આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરેલ છે